દર્શક મિત્રો, જનભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાન. લોક સમસ્યા મીટિંગનું આયોજન ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું હતું. અધિકારીઓને આડે હાથ લીધા. વાઘોડિયા સર્કિટ હાઉસ ખાતે વાઘોડિયાના લોકલાડીલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા લોક સમસ્યા નિવારણ માટેની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા તાલુકાના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, એમજીવીસીએલ વીજ કંપનીના અધિકારીઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ સાથે બેઠક યોજી હતી. વાઘોડિયા તાલુકાના અનેક ગામના નાગરિકો સાથે સમસ્યા નિવારણ કરવા માટેની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 90% જેટલી સમસ્યા એમજીવીસીએલ વિભાગની હતી, જેમાં એમજીવીસીએલ વાઘોડિયા તેમજ ખટંબા વિભાગના કર્મચારીઓ દ્વારા વારંવાર વીજ કાપ મૂકવામાં આવ્યો હતો, તેમજ યોગ્ય વીજ લાઇનની કામગીરી કરવામાં આવતી જ નહોતી. તેમજ ગ્રાહકો એમજીવીસીએલના ઓફિશિયલી ટેલિફોન પર કમ્પ્લેન માટે ફોન કરે ત્યારે તેઓ ફોન પર રિસીવ કરતા ન હતા. ગ્રાહકો સંતુષ્ટ ન હતા. તે બાબતે અનેક ગામના જાગૃત નાગરિકો દ્વારા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રજૂઆત કરાઈ. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા અનેક ગામના નાગરિકો સરકારી અધિકારીઓની સામે જ એમજીવીસીએલના કર્મચારીઓને આડે હાથ લીધા હતા, તેમજ સમસ્યાનું નિવારણ તાત્કાલિક કરવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવામાં આવશે, તેમ ધારાસભ્ય શ્રી સામે તેમજ ગામના નાગરિકો સામે એમજીવીસીએલના કર્મચારી દ્વારા ખાતરી આપવામાં આવી હતી. Bureau report, Mukesh Parmar.
આજે વાઘોડિયા ખાતે લોકોની સમસ્યા સાંભળવાનો ગુરુવારનો દિવસ. ઘણા બધા અરજદારોની મેઇન ફરિયાદ જીઈબીને લગતી હતી. 80% જેટલા લોકો જીઈબીના નાના મોટા પ્રશ્નો લઈને આજે આવ્યા હતા અને અમારા જીઈબીના અધિકારીઓ પણ અહીંયા હાજર રાખવામાં આવ્યા. જીઈબીના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે કે ભાઈ, આ વહેલામાં વહેલી તકે જે કંઈ લોકોની સમસ્યા છે એનું હલ કરો. જીઈબીના અધિકારીઓએ પણ મને ખાતરી આપી છે કે ભાઈ, આ જે કંઈ સમસ્યાઓ છે એ લોકોની પાસે માણસોની સ્ટાફની થોડી કમી હોય એના કારણે નાનો મોટો સમય ગયો છે અને આજે ખાતરી આપવામાં આવી છે કે ભાઈ, અમે વહેલામાં વહેલી તકે આ જે કંઈ પ્રશ્નો છે, જેટલા પણ ગામોની રજૂઆત આવી છે, એ તમામે તમામ રજૂઆતો અધિકારીશ્રીએ શાંતિથી સાંભળી લીધી છે અને એનું નિરાકરણ કરવાની 2થી 3 દિવસની અંદર ખાતરી આપવામાં આવી છે. અને મને વિશ્વાસ છે મારા અધિકારીઓ ઉપર કે વહેલામાં વહેલી તકે આ જે કંઈ અમારા ગામડાઓના પ્રશ્નો છે એનું સોલ્યુશન આવી જશે.